Good morning students. આજે આપણે ચેપ્ટરનો લાસ્ટ ક્વેશ્ચન લઈએ. વિદ્યુત ચુંબકીય વર્ણપટની ટૂંકામાં માહિતી આપો. તો આપણે એવું જોયું કે વિદ્યુત ચુંબકીય તરંગો શું છે, કોને કહેવાય છે, કઈ રીતે ઉત્પન્ન થાય છે, બરાબર, અને અવકાશમાં એ કઈ રીતે ફેલાય છે, એનો ઉપયોગ શું છે, આ બધું આપણે જોયું. હવે એવું જોઈએ કે વિદ્યુત ચુંબકીય વર્ણપટ ઉપર જ્યારે આપણે ઘણા બધા પ્રયોગો કર્યા લેબની અંદર, તો આપણને એવું જાણવા મળ્યું કે વિદ્યુત ચુંબકીય તરંગો જે છે એ કોઈ એક સિંગલ પ્રકારના તરંગો નથી, બરાબર? એ એક આખું ફેમિલી છે, એટલે કે એની અંદર અલગ અલગ આવૃત્તિ અથવા તો અલગ અલગ તરંગ લંબાઈ ધરાવતા ઘણા બધા તરંગો જે છે એ અંદર ભેગા રહે છે, બરાબર? અને આખું એ જે ગ્રુપ છે એ આપણે વિદ્યુત ચુંબકીય તરંગો તરીકે ઓળખાય છે, બરાબર? ઓકે. અને દરેકનો જે ગાળો છે, દરેક વિભાગનો, એટલે કે જે અલગ અલગ તરંગ લંબાઈ અથવા આવૃત્તિ છે એનો જે ગાળો છે એ એક ચોક્કસ છે, એનો ફિક્સ સીમા છે એની, બરાબર? અને દરેક બે સીમા વચ્ચે કોઈ વચ્ચે ભેદરેખા નથી, એટલે કે એવું નથી કે એક ગાળો પૂરો થયા પછી તરત બીજો સ્ટાર્ટ થાય, એવું નથી, બરાબર? સતત તરંગ છે, આપણે એવું કહી શકીએ, કન્ટિન્યુઅસ જે છે એ આ તરંગ છે. ઓકે, તો થોડા ઘણા પ્રયોગો થયા પછી આપણને એવી જાણ થઈ કે પ્રકાશ જે છે એ વિદ્યુત ચુંબકીય તરંગોનો એક કુદરતી સોર્સ છે, નેચરલ સોર્સ છે, બરાબર? ઉદ્ગમ છે કે કુદરતમાં આપણને જો વિદ્યુત ચુંબકીય તરંગો જો જોઈતા હોય તો ક્યાં મળે છે આપણને? તો સૂર્યપ્રકાશમાંથી. એને આપણે લેબમાં પણ ક્રિએટ કરી શકીએ છીએ, બરાબર? ઓકે, તો પછી આપણે પ્રકાશ ઉપર પ્રયોગો સ્ટાર્ટ કર્યા, કેમ કે આપણે વિદ્યુત ચુંબકીય તરંગો વિશે માહિતી મેળવવી હતી. ઓકે, તો આપણને ખબર પડી કે ભાઈ સૂર્યપ્રકાશ જે છે આપણને શેમાં હેલ્પ કરે છે? તો કે વસ્તુઓને જોવામાં. આસપાસ જે પણ આપણે રંગો પારખીએ છીએ, વસ્તુને જોઈ શકીએ છીએ, આપણે કોના આભારી છે? તો કે પ્રકાશને. અને એ જે પ્રકાશ છે એ જોવામાં હેલ્પ કરે છે, એટલા માટે એને નામ આપે આપણે દ્રશ્ય પ્રકાશ. તો આપણે શું કહ્યું કે ભાઈ પ્રકાશની અંદર કયા તરંગો રહેલા છે? તો કે દ્રશ્ય વિભાગના તરંગો રહેલા છે, દ્રશ્ય પ્રકાશના તરંગો રહેલા છે, બરાબર? પણ પછી એવો પણ ક્વેશ્ચન થયો કે ભાઈ સૂર્યપ્રકાશ તો આપણને ગરમી પણ આપે છે, વસ્તુ જોવામાં હેલ્પ તો કરે જ છે, પણ સાથે આપણને ગરમી પણ લાગે છે તડકામાં ઊભા રહીએ તો. તો ફરી પાછા નવા પ્રયોગો સ્ટાર્ટ થયા અને પછી આપણને જાણ થઈ કે ભાઈ સૂર્યપ્રકાશ જે છે એની અંદર દ્રશ્ય પ્રકાશ સિવાયના પણ તરંગો હોવા જોઈએ, બરાબર? અને પાછળથી આપણને ખબર પડી કે એ જે તરંગો છે નામ શું આપ્યું આપણે? પાર રક્ત તરંગો નામ આપ્યું. અને પછી તો દરેક સાયન્ટિસ્ટો એની પર પ્રયોગો સ્ટાર્ટ કર્યા અને આપણને અલગ અલગ જે વિભાગો છે દ્રશ્ય મતલબ પ્રકાશની અંદર એવા તરંગો આપણને મળ્યા. પણ આપણે એવું કહી શકીએ કે શરૂઆતમાં જે મેક્સવેલે વિદ્યુત ચુંબકીય તરંગોની જે આગાહી કરી હતી, બરાબર, એમાં એને ફક્ત કયા તરંગો વિશે ઉલ્લેખ કર્યો હતો? દ્રશ્ય પ્રકાશના. પણ પાર જાંબલી અને પાર રક્તો જે છે એની પાછળથી આપણે માહિતી મળી. ઓકે, અને લેટેસ્ટમાં કહી શકીએ કે ઓગણીસો સદીના અંતમાં આપણને એક્સરે અને ગામા કિરણ જે છે એની શોધ થઈ, એક્સરે અને ગેમા કોને કહેવાય છે એના વિશે આપણે ડિટેલમાં આગળ અભ્યાસ કરીશું, બરાબર? તો એક્સરે છે, એક્સ કિરણો દરેકે જોયા છે, મતલબ જોઈ શકાતા નથી, બરાબર, સોરી, પણ આપણે એનો અનુભવ કરી શકીએ છીએ. આપણે જે એક્સરે પડાવવા જઈએ છીએ, ફ્રેક્ચર થયું હોય એ વખતે, બરાબર, હાડકાનું, તો આપણને ખબર છે કે એ વખતે આપણે જોઈ શકતા નથી, પણ એ જે રેસ છે એની બહુ વધારે ઉર્જા હોય છે. તો રોન્જન એની શોધ કરેલી છે. ગેમા કિરણ પર આપણે ડિટેલમાં અભ્યાસ કરીશું આગળ, બરાબર? ઓકે, તો હાલમાં આ જે પ્રકાશ છે, એટલે કે વિદ્યુત ચુંબકીય તરંગ છે, એનું જે ફેમિલી છે એમાં કયા કયા પ્રકારના તરંગો હાજર છે? તો શું કહી શકીએ કે હાલમાં વિદ્યુત ચુંબકીય તરંગોમાં દ્રશ્ય પ્રકાશના તરંગો, એક્સરે, ગેમા કિરણો, રેડિયો તરંગો, માઇક્રો તરંગો, પારજાંબલી તરંગો અને પારરક્ત તરંગોનો સમાવેશ થાય છે, બરાબર? હાલ આપણે આટલા તરંગો શોધેલા છે અને આપણે એવું કહી શકીએ કે ભાઈ આ બધા તરંગોને ભેગા કરીએ લાઇન ટુ લાઇન, બરાબર, વિભાગથી વિભાગ, અને એ જે આખો આપણને પટ્ટો જે મળશે એના પર નામ શું આપીશું? વિદ્યુત ચુંબકીય વર્ણપટ કહીશું. તો વર્ણપટ મતલબ એક પ્રકારનો પટ્ટો છે અલગ અલગ, બરાબર? તો કે આ જે વિદ્યુત ચુંબકીય વર્ણપટ છે એ આપણે કોના આધારે બનાવેલો છે? તો કે આવૃત્તિ અથવા તો તરંગ લંબાઈના આધારે. ચડતા ક્રમમાં કે ઉતરતા ક્રમમાં આપણે ગોઠવીએ તરંગ લંબાઈ કે આવૃત્તિને, તો આપણને જે પણ એક આખો સ્કેલ મળે છે પટ્ટો, એને આપણે કહીશું વિદ્યુત ચુંબકીય વર્ણપટ, બરાબર? અને શું કહીશું કે ભાઈ આ વિદ્યુત ચુંબકીય વર્ણપટમાં તરંગોની તરંગ લંબાઈના જે મૂલ્યો છે એ સતત રીતે પથરાયેલા છે. એટલે આપણે કહી શકીએ કે વિદ્યુત ચુંબકીય વર્ણપટ કન્ટિન્યુઅસ છે, વચ્ચે કોઈ બ્રેક પોઈન્ટ છે નહીં, બરાબર, સતત પથરાયેલો છે. ઓકે, અને આ વર્ણપટમાં જુદા જુદા પ્રકારના તરંગો વચ્ચે કોઈ તીક્ષ્ણ ભેદરેખા નથી, રાઈટ? ઓકે, હવે આને વર્ગીકરણ આપણે કઈ રીતે કર્યું? તો કે એને આપણે કઈ રીતે ઉત્પન્ન કર્યા અથવા તો કઈ રીતે પારખી શકાય એના આધારે કરવામાં આવે છે. આપણે એક વસ્તુ ખબર છે કે ભાઈ આ જે પણ બધા તરંગો છે આપણા અલગ અલગ પ્રકારના, એમાંથી આપણે ફક્ત દ્રશ્ય પ્રકાશને જ જોઈ શકીએ છીએ. આજે આપણે હાલ પ્રકાશને ફીલ કરી શકીએ, જોઈએ છીએ, બરાબર, રંગોને બધું, એ દ્રશ્ય પ્રકાશના આભારી છે. બીજા કોઈ પણ પ્રકારના તરંગ જે છે એ આપણે જોઈ શકતા નથી, બરાબર? પણ એને આપણે લેબની અંદર એક્સપેરિમેન્ટ કરીને આપણે એને ફીલ કરી શકીએ છીએ કે આ તરંગો હાજર છે કે નહીં, બરાબર? ઓકે, તો તમે આ જે ફિગર છે, બરાબર, એમાં જોઈ શકો છો કે અલગ અલગ વિભાગના તરંગો તમને બતાવેલા છે. તો આ તમારી જસ્ટ જાણકારી માટે છે, બરાબર? આ કંઈ પૂછાય કે યાદ રાખવાની જરૂર નથી. પણ હા, એક વસ્તુ છે, દ્રશ્ય પ્રકાશ આપણા માટે ઇમ્પોર્ટન્ટ છે, કેમ કે આપણે જે મનુષ્ય છે એ એને ફીલ કરી શકે છે, બરાબર, જોઈ શકે છે. બાકી બીજા બધા જે પ્રાણીઓ છે, સાપ છે, બરાબર, અમુક કીટકો છે, એ બધા પાર રક્તને પણ પારખી શકે છે. અલગ અલગ પ્રાણીઓની અલગ અલગ સેન્સિટિવિટી હોય છે, બરાબર? પણ મનુષ્ય માટે દ્રશ્ય પ્રકાશ છે, તો એનો વિભાગ જુઓ, તમે જોઈ શકો કે ક્યાંથી ક્યાં સુધી છે.
જો ચારસો નેનોમીટરથી દેખાય છે, કેટલા છે? સાતસો નેનોમીટર, બરાબર? તો આ જે નેનોમીટર છે કોનો એકમ છે આપણો? તરંગ લંબાઈનો, બરાબર? તો સૌથી ઓછી તરંગ લંબાઈ કોની છે? જાંબલીની. એનો મતલબ શું કહેવાય? એની આવૃત્તિ કેવી હશે? સૌથી વધારે હશે, બરાબર? તો બંને વ્યસ્ત પ્રમાણમાં છે, તમે જોઈ શકો છો. તો તમે જુઓ કે આ બાજુ જે વિભાગ છે એ આવૃત્તિનો છે આ સ્કેલ, અને આ બાજુ તરંગ લંબાઈનો છે. બંને પરસ્પર વ્યસ્ત છે. જુઓ અહીંયા તમે જોઈ શકો તરંગ લંબાઈ કેવી જાય છે? વધતી જાય છે ઉપરથી નીચે તરફ, બરાબર? અને અહીંયા તમે જાઓ ઉપરથી નીચે તરફ તો આવૃત્તિ કેવી થાય છે? ઘટતી જાય છે. ક્લિયર? ઓકે, તો એક આ વસ્તુ પણ તમે જોઈ શકો. ઓકે, હવે આપણે લઈએ કે આ જે અલગ અલગ તરંગો છે આપણે ડિટેલમાં સમજીએ, બરાબર? જે જરૂરી છે એ જ વિભાગ આપણે અહીંયા લઈશું, બાકીના આપણે સ્કીપ કરીશું. ઓકે, ચલો, હમ પારક્તની વાત કરીએ આપણે કે પારક્ત તરંગો જે છે એ કેવા પ્રકારના છે. તો શું કહે છે જુઓ, પારક્ત તરંગો ગરમ પદાર્થ અને ગરમ અણુઓ દ્વારા ઉત્પન્ન થાય છે. મેં હમણાં જ કહ્યું ને કે ગરમી જે છે આપણને કોના કારણે મળે છે? તો કે પારક્ત તરંગોને આભારી છે. તો એલઈડી પણ પારક્ત તરંગોનું ઉત્સર્જન કરે છે. એલઈડી બલ્બ કોઈ પણ વસ્તુ તમે જ્યારે એને ચાલુ કરો છો તો આપણને પ્રકાશ તો આપે છે, પણ સાથે બલ્બ પોતે પણ ગરમ થાય છે. અને જે વસ્તુ ગરમ થાય અને જે એમાં તરંગો બહાર નીકળે, કયા તરંગો હશે? આપણા પારક્ત તરંગો છે, બરાબર? ઓકે, તો તે એનું સ્થાન ક્યાં છે? તો એ માઇક્રોવેવ અને દ્રશ્ય પ્રકાશના વિસ્તારની વચ્ચે આવેલા છે. હમણાં મેં તમે જે વર્ણપટ બતાવ્યો, બરાબર, અલગ અલગ વિભાગો, તો દરેક વિભાગનું એક ચોક્કસ સ્થાન છે, બરાબર? તો એમ પારક્ત તરંગ કોની વચ્ચે આવે છે? તો કે માઇક્રોવેવ અને દ્રશ્ય પ્રકાશના વિસ્તારની વચ્ચે આવેલા છે. ઓકે, પારક્ત તરંગને આપણે શું કહીએ છીએ? હીટ વેવ્સ પણ કહીએ છીએ, મતલબ ઉષ્મા તરંગો આપણને ગરમી આપે છે, બરાબર? તો કે આ તરંગોને કેમ આપણે ઉષ્મા વેવ કહીએ છીએ, ઉષ્મા તરંગો કહીએ છીએ? તો એનું કારણ એ છે કે મોટા ભાગના જે દ્રવ્યમાં રહેલા પાણીના અણુઓ જે છે ને પારક્ત તરંગોનું શોષણ કરે છે. આપણે જોઈ શકીએ કે મોટા ભાગની જે પણ વસ્તુ આપણી આસપાસ જોવા મળે છે દરેકમાં લગભગ પાણીનો થોડો ઘણો ભાગ હોય છે, બરાબર?
તો એ પાણીના જે અણુઓ છે એ પાર તરંગોનું શોષણ કરે છે, ગરમીનું શોષણ કરે અને એબ્સોર્બ કરી લે છે અને એને સંગ્રહ કરે છે એનો, બરાબર? ઓકે, પછી શું કહીએ છીએ કે ભાઈ આ તરંગો જે છે એ એના શોષણ બાદ અણુઓની ગતિ ઉર્જા વધે છે અને તેથી એ ગરમ થાય છે અને આસપાસના અણુઓને ગતિ ઉર્જા આપતા તે અણુઓ પણ ગરમ થાય છે અને તેમને હીટ વેવ્સ કહે છે. વાક્ય તમે સમજી શકો છો કઈ રીતે ઉષ્મા જે છે આગળ વધે છે. આ આનો ઉપયોગ શું છે? તો પારરક્ત બલ્બનો ઉપયોગ શારીરિક ઉપચારમાં થાય છે, ફિઝિકલ થેરાપી. પારરક્તને આપણે ઇંગ્લિશમાં કહીએ છીએ ઇન્ફ્રારેડ, બરાબર? ઓકે, તો દ્રશ્ય પ્રકાશમાં જે જાંબલીથી લાલ રંગનો જે પટ્ટો છે, તો લાલ રંગ પછી કયો આવશે? લાલ મતલબ રાતો કહીએ છીએ એને, બરાબર? તો એ પછીનો વિભાગ જે પાર રક્ત કહેવાશે. પાર રક્ત મતલબ લાલ રંગની પાર, અને પાર જાંબલી મતલબ જાંબલી રંગની પાર, એટલે મતલબ બંને છેડાથી આગળના જે વિભાગો છે એ પાર જાંબલી અને પાર રક્ત છે, બરાબર? ઓકે, તમે જોઈ શકો કે નોર્મલી જ્યારે પણ આપણે કોઈ મસલ્સનું પેઇન હોય, સ્નાયુનો દુખાવો, ત્યારે ડૉક્ટર આપણને એક પટ્ટો આપે છે, બેલ્ટ આપે છે, જે બાંધવાથી શરીરના મસલ્સમાં ગરમી રહે છે, બરાબર, ગરમાવાના કારણે. તો એવી જ જે પટ્ટો છે એવું જ કામ કોણ કરે છે? આપણો પારરક્ત બલ્બ કરે છે, ઇન્ફ્રારેડ બલ્બ. જ્યારે ચાલુ કરવાથી એમાંથી પ્રકાશ ના નીકળે, પણ શું નીકળે છે? મતલબ પારરક્ત તરંગોની ગરમી નીકળે છે, અને એ ગરમીનાથી આપણને જે સ્નાયુઓ છે એનો જે ઉપચાર થાય છે, બરાબર, એને રાહત મળે છે. ઓકે, પછી ગ્રીન હાઉસ અસર થકી પૃથ્વી પરનું સરેરાશ તાપમાન જળવાઈ રહે છે, તો આ પણ દરેકને ખબર છે, બરાબર? ઓકે, પારરક્ત ડિટેક્ટરનો ઉપયોગ કરી લશ્કરી હેતુઓ અને પાકનો વિકાસ જોવામાં થાય છે. આ બધી એની સાયન્ટિફિક એપ્લિકેશન છે, બરાબર? વિજ્ઞાનમાં આપણે એનો કઈ રીતે ઉપયોગ કરી શકીએ છીએ. ઓકે, એલઈડી એટલે કે જે પાર તરંગોનું ઉત્સર્જન કરે છે એનો ઉપયોગ ઘર વપરાશની ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રોનિક વસ્તુઓ જેવી કે ટીવી, રેકોર્ડર, હાઈફાઈ તંત્રમાં રિમોટ સ્વિચમાં થાય છે. આપણે જે ટીવીનું રિમોટ છે એની અંદર તમે આગળના સાઈડમાં એક નાની એલઈડી તમે જોઈ હશે, બરાબર? જે તમે રિમોટના બટન દબાવો છો તો એ એલઈડીમાં લાઇટ થતી નથી, પણ એમાં શું નીકળે છે? એમાંથી એક પ્રકારના તરંગો, જે કયા તરંગો છે? આપણા પારરક્ત તરંગો છે, બરાબર? આપણને કમ્યુનિકેશનમાં હેલ્પ કરે છે. ઓકે, તો આ થયું આપણું પારરક્ત તરંગોનું ઉદ્ગમ, બરાબર? ઓકે, હવે આગળ લઈએ. દ્રશ્ય વિભાગના એટલે દ્રશ્ય કિરણના ઉદ્ભવ અને એના ઉપયોગો. તો દ્રશ્ય પ્રકાશના કિરણો જે છે એ શું છે? તો સૂર્યમાંથી આવે છે અને વિકિરણનો એક ભાગ છે. આ કિરણ જ્વાળાઓ, બલ્બ અને કન્ડેન્સેટ લેમ્પ વડે ઉત્પન્ન કરી શકાય છે. તો જે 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 પદાર્થો આપણને પ્રકાશ પૂરો પાડે છે તો એમાંથી કયા તરંગો નીકળે છે એવું કહી શકાય? દ્રશ્ય પ્રકાશ નીકળે છે, બરાબર. અને આ જે વર્ણપટનો એવો ભાગ જે મનુષ્યની આંખ દ્વારા પરખાય છે. તો માણસની જે આંખ છે એ દ્રશ્ય વિભાગ પ્રત્યે સેન્સિટિવ છે, બરાબર. એની આવૃત્તિનો વિભાગ કયો છે? તો તમને તરંગ લંબાઈનો ગાળો ખબર છે, ચારસો નેનોમીટર, સાતસો નેનોમીટર. તો આના આધારે આપણે આવૃત્તિ બનાવી શકીએ, સી બરાબર એફ લેમડા કરીને, બરાબર. આ સૂત્ર એપ્લાય કરો, તમે એના ઉપરથી બનાવી શકો. જો લેમડા આપણને ખબર છે તો શું થવાનું? એફ સી અપોન લેમડા બરાબર થાય. અને એનો તમે કેલ્ક્યુલેટ કરશો તો સાતસો નેનોમીટર મૂકશો તો એના આધારે તમને શું મળશે? તરંગ લંબાઈ મળશે, સોરી આવૃત્તિ મળશે, ચાર ગુણ્યા દસની ચૌદ ઘાત હર્ટ્ઝ. અને ચારસો નેનોમીટર મૂકશો તો કેટલી મળશે? સાત ગુણ્યા દસની ચૌદ ઘાત. ક્લિયર? ઓકે. હવે એનો ઉપયોગ શું છે? તો દ્રશ્ય પ્રકાશ દરેકને ખબર જ છે કે ભાઈ આપણી આંખો આ તરંગ લંબાઈના ગાળા માટે સંવેદનશીલ છે. આપણી આસપાસ રહેલી વસ્તુઓ ઉપરથી ઉત્સર્જિત અને પરાવર્તિત દ્રશ્ય પ્રકાશની મદદથી આપણે જોઈ શકીએ છીએ અને એની માહિતી મેળવી શકીએ છીએ. કે જુદા જુદા પ્રાણીઓ જે છે એ જુદી જુદી તરંગ લંબાઈઓ માટે સંવેદનશીલ હોય છે. સાપ પારક તરંગોને પારખી શકે છે. સાપ જે છે એ પોતાનો જે શિકાર છે કઈ રીતે શોધે છે? તો એ જે શિકાર છે એના શરીરની ગરમી ઉપરથી એને ટ્રેક કરે છે. દૂર કોઈ જીવજંતુ હોય, બરાબર, તો એને શરીરની જે ગરમી છે એ ગરમીના કારણે એના શરીરમાંથી પારક તરંગો નીકળે છે અને એ તરંગો જે છે એ સાપ એને પારખી શકે છે. તો એના આધારે શિકારનો પીછો કરી શકે, બરાબર. ઓકે. ઘણા જંતુઓનો દ્રશ્ય ગાળો પાર જાંબલી વિભાગ સુધી વિસ્તારેલો હોય છે, એટલે કે પાર જાંબલીને પણ એ સેન્સ કરી શકે અને જોઈ શકે છે, બરાબર. ઘણા બધા પ્રાણીઓ છે. ઓકે, તો આ થઈ ગયું આપણું દ્રશ્ય પ્રકાશ. પછી પાર જાંબલીની વાત કરીએ તો પાર જાંબલીને આપણે શું કહીએ છીએ? અલ્ટ્રા વાયોલેટ કહીએ છીએ. ઓકે, તો આ કિરણો જે છે ચોક્કસ પ્રકારના લેમ્પ અથવા તો વધારે ગરમ પદાર્થોમાંથી ઉદ્ભવે છે. ઓકે, તો આ એનું ઉદ્ભવ સ્થાન છે. સૂર્ય પણ આ પ્રકારના તરંગોને ઉત્પન્ન કરનાર અગત્યનો સ્ત્રોત છે. હવે સૂર્યમાંથી જે યુવી લાઇટ આવે છે દરેકને ખબર છે કે ઓઝોન સ્તરની અંદર શોષાઈ જાય છે, બરાબર. જે કેટલી ઊંચાઈ ઉપર છે? ચાલીસથી પચાસ કિલોમીટર ઊંચાઈ ઉપર છે. અને આ જે પ્રકાશ છે મનુષ્યને હાનિ કરતા છે, બરાબર. તો આપણે એવું કહી શકીએ કે જેમ જેમ તરંગની આવૃત્તિ વધતી જાય ને એમ એની ઉર્જા વધતી જાય. કેમ કે આપણને ખબર છે ભાઈ ઉર્જા કઈ છે ફોટોનની, ઈ બરાબર એચ એફ સૂત્ર હતું, આપણે દ્વૈત સ્વભાવમાં જોયું હતું. તો જેમ જેમ આવૃત્તિ ફ્રીક્વન્સી વધે એમ ઉર્જા વધે અને વધારે ઉર્જાનો પ્રકાશ આપણા માટે નુકસાન કરતા પણ હોય છે.
બરાબર? તો પારક્ત તરંગો અને દ્રશ્ય પ્રકાશ આપણા શરીર માટે બહુ હાનિકારક છે નહીં, પણ પાર જાંબલી છે, એક્સરે છે, ગેમા છે, બરાબર? આ બધા જ આપણને નુકસાન કરતા છે. ઓકે, પછી શું કહે છે કે અલ્ટ્રાવાયોલેટ પ્રકાશમાં વધુ સમય રહેવાથી શરીરમાં મેલેનિન ઉત્પન્ન કરે છે, જે ચામડી કાળી પડે છે. બરાબર? તમે આ બાયોલોજીમાં કદાચ ભણ્યા હશો કે ચામડીના કાળા પડવાનું કારણ શું છે? તો ચામડીમાં મેલેનિન હોય છે. તો જે ચામડીમાં મેલેનિનનું પ્રમાણ વધારે હોય એ કાળા રંગનું હોય છે અને ઓછું હોય એ વ્હાઇટ હોય છે. તો જે આફ્રિકન લોકો છે, મતલબ જે દુનિયાના જે વિભાગમાં કાળા લોકો રહે છે, તો એ લોકોના શરીરમાં મેલેનિનનું પ્રમાણ વધુ હોય છે. કેમ કે સૂર્યના કિરણો સીધા પડે છે, તો વધારે પ્રમાણમાં યુવી લાઇટ આવવાના કારણે એનું પ્રમાણ વધે છે મેલેનિનનું, અને એમની ચામડી જે કાળી પડી જાય છે. બરાબર? ઓકે, પછી શું કહે છે કે અલ્ટ્રાવાયોલેટ કિરણનું સાદા કાચ વડે શોષણ થાય છે, તેથી કાચવાળી બારીમાંથી યુવી પ્રકાશથી ચામડી કાળી પડતી નથી કે સનબર્ન થતો નથી. એટલે કે સાદો જે આપણો બારીનો કાચ છે એ યુવી લાઇટને રોકે છે. બરાબર? તો એની હાનિકારક અસરથી આપણે બચી શકીએ છીએ. પછી બીજો એનું ઉદ્ગમ કયું છે યુવી લાઇટનું? તો કે વેલ્ડિંગ કરતી વખતે સ્પાર્કમાં મોટા પ્રમાણમાં યુવી પ્રકાશ ઉત્સર્જિત થાય છે. તમે જે વેલ્ડિંગ કરતી જ્યોત જોઈ છે, બરાબર? એ વખતે એકદમ તેજ એની લાઇટ જે આવે છે એની અંદર યુવી લાઇટ હોય છે. તો એ લોકો શું કરે છે કે આગળ એક કાચ રાખે છે અને એમાંથી જોવે છે. બરાબર? તો નોર્મલ પ્રકાશ અંદર આવી શકે, પણ યુવી લાઇટ જે છે આવતી નથી, કેમ કે આંખના કોષોને નુકસાન કરી શકે છે, પરમનન્ટ ડેમેજ કરી શકે છે. બરાબર? ઓકે, તો એના કારણે શું કહે, ગોગલ્સ અથવા કાળા કાચની બારી રાખે છે. ઓકે, પછી શું કહે છે, એના ઉપયોગો શું છે? તો ભલે આપણને નુકસાનકારક છે, પણ એનો અમુક ફાયદો પણ છે. એની ઉર્જા વધારે હોવાથી એનો આપણે યુઝ કરી શકીએ. કઈ રીતે? તો કે અલ્ટ્રાવાયોલેટ કિરણની તરંગ લંબાઈ ટૂંકી છે, તો શું થાય છે, એનાથી ખૂબ જ સાંકડા કિરણપુંજ તરીકે કેન્દ્રિત કરી ખૂબ જ ચોકસાઈ ધરાવતા કાર્યો જેવા કે આંખની લેઝિક સર્જરી કરવામાં થાય છે. બરાબર? જેટલી આવૃત્તિ વધારે હોય તરંગની, એટલું એને આપણે કોન્સન્ટ્રેટ કરી શકીએ પ્રકાશને, મતલબ એક તેજ બીમ બનાવી શકીએ એનું આપણે, જે ફેલાતું નથી. બરાબર? તમે લેઝર લાઇટ જોઈ હશે, એકદમ પાતળું એનું કિરણપુંજ બનાવે છે. તો એનો ઉપયોગ શું થાય? તો કે આંખની લેઝર સર્જરી કરીએ છીએ. તો હાલ આંખના નંબરો જે છે એની આપણે પરમનન્ટલી એને આપણે રિમૂવ કરી શકીએ લેઝર સર્જરીથી. બરાબર? એટલે કે આંખના જે કોષો છે, નેત્રપટલ, એનું થોડું મોડિફિકેશન કરી અને લેઝર લાઇટથી, બરાબર, મતલબ યુવી લાઇટથી, અને આનું ઓપરેશન થાય છે. પછી શું કહે છે? પાણીને શુદ્ધ કરવાના ઉપકરણમાં યુવીનો ઉપયોગ જંતુનાશક તરીકે થાય છે. આટલી હાઈ એનર્જી યુવી લાઇટ પાસે છે, તો એટલી ઉર્જા જો આપણે કોઈ જંતુઓ ઉપર આપાત કરીએ તો એ જંતુઓ બળી જાય છે, બરાબર, એનો નાશ થાય છે. તો કે પાણીને આપણે મિનરલ વોટરના જે પ્લાન્ટ છે, બરાબર, એની અંદર પણ યુવી લાઇટનો આપણે ઉપયોગ કરીએ છીએ. પછી ઓઝોન સ્તર વાતાવરણમાં સુરક્ષા કવચનું કામ કરે છે અને અમુક વિસ્તારમાં ઓઝોનનું સ્તર ઘટાડતા વાયુઓ જેવા કે ક્લોરોફ્લોરોકાર્બન અને ફ્રીઓન એ આંતરરાષ્ટ્રીય ચર્ચાનો વિષય છે. દરેકને ખબર છે, બરાબર, કે હાલ ઓઝોન સ્તરમાં ગાબડું પડેલું છે, એનું સ્તર જે છે, લેવલ, એનું જે કવચ એ પાતળું થઈ રહ્યું છે. એના કારણે વધારે પ્રમાણમાં આવી યુવી લાઇટ પહેલાં કરતાં પૃથ્વી ઉપર આવે છે, બરાબર, અને એની હાનિકારક અસરો આપણને થઈ શકે છે. અને આ કવચ જે છે નુકસાન કયા વાયુઓ કરે છે? તો કે ક્લોરોફ્લોરોકાર્બન અને ફ્રીઓન, મતલબ કે ઠંડક આપતા જે ઉપકરણો છે એ આપણને ભલે ઠંડક આપે પણ વાતાવરણમાં શું મુક્ત કરે છે? આ જે વાયુઓ છે, ગ્રીન હાઉસ ગેસીસ, એ ક્રિએટ કરે છે, બરાબર. ઓકે, તો આ થઈ ગયું આપણું પારજાંબલી તરંગો. પછી એક્સરે. તો શું કહે છે કે ભાઈ એક્સરે જે છે એનું ઉદ્ગમ શું છે? તો ખૂબ જ ઊંચી ઉર્જા ધરાવતા ઇલેક્ટ્રોનને ધાતુના લક્ષ્ય પર પ્રતાડિત કરીને એક્સરે કિરણો ઉત્સર્જિત કરવામાં આવે છે. નેચરમાં આપણને સૂર્યપ્રકાશમાં તો એક્સરે મળે જ છે, બરાબર, પણ લેબમાં જો આપણે એને બનાવવા છે, એક્સરે ક્રિએટ કરવા છે, તો કઈ રીતે કરી શકીએ? આપણે જ્યાં ફ્રેક્ચરનું આપણે એક્સરે પાડવા જઈએ છીએ તો ત્યાં જે એક્સરે ઉત્પન્ન થાય છે કઈ રીતે થાય છે? તો કે ઊંચી ઉર્જા ધરાવતો ઇલેક્ટ્રોન, એટલે કે ઇલેક્ટ્રોન આપણને મતલબ કે પરમાણુમાંથી મુક્ત કરીએ ને પછી એને આપણે વધારે પ્રમાણમાં ઉર્જા આપીએ અને એ ઉર્જા જે છે કોઈ બીજા પરમાણુ ઉપર આપાત કરીએ તો એ ઇલેક્ટ્રોન શું કરશે? તો એ પરમાણુની કક્ષામાં જે બધા ઇલેક્ટ્રોન ભ્રમણ કરતા હશે એની સાથે અથડામણ અનુભવશે અને અથડામણ અનુભવ શું થાય? ઉર્જાની આપલે થાય, ઇલેક્ટ્રોનની સંક્રાંતિ થાય, એક કક્ષામાંથી બીજી કક્ષામાં જાય, ફરી પાછો નીચે પોતાની મૂળ કક્ષામાં આવે અને એમ કરી અને એક લાઇટ એમાંથી બહાર નીકળે છે, બરાબર. અને એ જે તરંગો છે શું કહીએ છીએ આપણે? એક્સરે કહીએ છીએ. તો એક્સરેની જે ઉર્જા ખૂબ જ હાઈ હોય છે, કેમ કે આપણે જે ઇલેક્ટ્રોનને મોકલ્યો હતો એને પણ આપણે વધારે ઉર્જા આપી હતી, તો સામે જે ઉર્જા મુક્ત થાય છે એ પણ વધારે છે, બરાબર. એક્સરે આપણે પરમાણુ ચેપ્ટરમાં ડિટેલમાં અભ્યાસ કરીશું. ઓકે, પછી વિદ્યુત ચુંબકીય વર્ણપટમાં પારજાંબલી કિરણો અને ગામા કિરણની વચ્ચેના વિસ્તારમાં આવે છે. તો સ્થાન યાદ રાખો કોની વચ્ચે છે? તો પારજાંબલી અને ગેમા, બરાબર. પછી એની તરંગ લંબાઈનો વિસ્તાર કેટલો છે? હા, તો એક્સરેનું યાદ રાખવાનું તમારે, એનો તરંગ લંબાઈનો વિસ્તાર નેનોમીટરમાં યાદ રાખીશું, દસ નેનોમીટરથી દસની માઇનસ ચાર ઘાત નેનોમીટર, બરાબર. આ કૌંસમાં છે વેલ્યુ આપણે યાદ રાખીશું.
ઘણીવાર પૂછાય છે કે એક્સરેનો ગાળો કયો છે. ઓકે, પછી ઉપયોગો કયા છે? તો ક્ષ કિરણનો ઉપયોગ ક્યાં થાય છે એક્સરેનો? તો કે મેડિકલ ક્ષેત્રમાં હાડકાના ફ્રેક્ચરનું જે શોધવા માટે થાય છે, બરાબર? અને અમુક પ્રકારના કેન્સરના ઉપચારમાં પણ થાય છે. પછી એક્સ કિરણો જે છે એ જીવિત માંસપેશીને નુકસાન કે નાશ કરી શકતા હોવાથી વધુ પડતો અને બિનજરૂરી ઉપયોગ ટાળવો જોઈએ, બરાબર? તો એક્સરે જે છે એ ટિશ્યુ મતલબ કોષોને નાશ કરે છે માંસપેશીઓનો, બરાબર? વધારે એની ઉર્જા હોવાથી એને બંધ કરી નાખે છે, તો એના કારણે વધારે ઉપયોગ ટાળવો જોઈએ. તો મોસ્ટલી આપણે એવું કહીએ છીએ કે જે પ્રેગ્નન્ટ સ્ત્રીઓ છે, બરાબર, એ એક્સરે એના માટે નુકસાનકારક છે, કેમ કે અંદર જે ગર્ભમાં બાળકનો વિકાસ થાય છે, બરાબર, એ વખતે ટિશ્યુ એના નવા બનતા જ હોય છે. એ વખતે જો આપણે એક્સરે એની ઉપર આપાત કરીએ તો એને નુકસાન થવાનો ભય રહે છે, રાઈટ? ઓકે, ચાલો, તો આ થઈ ગયું આપણું એક્સરે. હવે લઈએ ગેમા કિરણો. તો ગેમા પણ આપણે પરમાણુ ચેપ્ટરમાં ડિટેલમાં અભ્યાસ કરીશું ન્યુક્લિયસની અંદર. હાલ તમે એટલું જોઈ લો કે ભાઈ ગેમા કિરણનો ઉદ્ગમ અને ઉપયોગ કયો છે. તો ગેમા કિરણો ન્યુક્લિયર પ્રક્રિયાઓ દરમિયાન અને કેટલાક રેડિયો એક્ટિવ ન્યુક્લિયસમાંથી ઉત્સર્જિત થાય છે. તો ગેમા કિરણ આપણને ક્યાંથી મળે છે? આર્ટિફિશિયલી લેબની અંદર. તો કે કેટલીક ન્યુક્લિયર પ્રક્રિયાઓ, જેમ રાસાયણિક પ્રક્રિયાઓ હોય છે એમ ન્યુક્લિયર પ્રક્રિયા છે, બે પ્રકારની પ્રક્રિયાઓ હોય છે. રાસાયણિક પ્રક્રિયામાં શું થાય છે? ઇલેક્ટ્રોનની આપલે થાય છે. તમે કેમિસ્ટ્રીમાં ભણ્યા છો એનએસીએલ ને એચસીએલ ને આ બધું, બરાબર, કે એકના ઇલેક્ટ્રોન બીજામાં જાય છે તો એકમાં ધન આયન ઋણ આયન બને છે અને આ પ્રમાણે બોન્ડિંગ બને છે. તો એ રાસાયણિક પ્રક્રિયાઓ છે, એની અંદર ન્યુક્લિયસ ભાગ લેતા નથી, બરાબર, ઇલેક્ટ્રોનની આપલે ખાલી થાય છે. ઓકે, એ જ રીતે ન્યુક્લિયર પ્રક્રિયાઓ પણ હોય છે જેમાં ન્યુક્લિયસના જે કન્ટેન્ટ છે એટલે કે પ્રોટોન ન્યુટ્રોન એની આપલે થાય છે અને એના કારણે એમાંથી જે કિરણ બહાર નીકળે છે એને આપણે શું કહીશું? ગેમા કિરણો, બરાબર. તો તમે જોઈ શકો છો કે સૌથી વધારે ઉર્જા ધરાવતા જો વર્ણ મતલબ તરંગો હોય તો એ કયા છે? ગેમા કિરણો છે, સૌથી હાઈ એનર્જી, બરાબર. અને બીજું રેડિયો એક્ટિવ ન્યુક્લિયસમાંથી પણ મળે છે આપણને, કદાચ તમે કેમિસ્ટ્રીમાં ભણ્યા હશો, બરાબર. ફિઝિક્સમાં પણ આપણે આગળ ભણીશું કે કેટલાક યુરેનિયમ, થોરિયમ, રેડિયમ જેવા જે તત્વો છે રેડિયો એક્ટિવ છે અને એના ન્યુક્લિયસમાંથી પણ ગેમા કિરણો આપમેળે બહાર નીકળે છે. ઓકે, પછી વિદ્યુત ચુંબકીય વર્ણપટમાં સૌથી ઊંચી આવૃત્તિવાળા વિસ્તારમાં રહેલા છે. સૌથી ઊંચી આવૃત્તિ મતલબ શું કહેવાય? સૌથી વધારે ઉર્જા અને સૌથી ઓછી તરંગ લંબાઈ કહેવાય. ઓકે, એની તરંગ લંબાઈ છે કયા વિસ્તારમાં છે? દસની માઇનસ દસ ઘાતથી દસની માઇનસ ચૌદ ઘાત મીટર કરતાં નાની છે.
તો તમને જો એક્સરેનો વિસ્તાર યાદ છે તો એક્સરેથી આગળ પછી કોણ આવે છે? ગેમા આવે છે. તો જ્યાં એક્સરે પૂરો થાય ને તરંગ લંબાઈનો વિસ્તાર ત્યાંથી પહેલાંનો સ્ટાર્ટ થઈ જાય છે, બરાબર? તો તમને જો એક વસ્તુ યાદ છે, એકાદ બે એ વિસ્તાર, એટલે કે દ્રશ્ય પ્રકાશનો વિસ્તાર ખબર છે, એક્સરેનો ખબર છે, તો એ પણ તમે એને ગોઠવી શકો છો કે દ્રશ્ય પ્રકાશ પછી કોણ આવે? પારજાંબલી, અને પછી આવે એક્સરે, બરાબર? તો તમે જો થોડું સમજો તો દ્રશ્ય પ્રકાશ અને એક્સરે આ બેનો વિસ્તાર યાદ રાખવાથી તમે આ જે બધા જ વિસ્તાર છે યાદ રાખી શકો છો. ક્લિયર? ઓકે, ચલો તો આટલા સુધી રાખીએ આપણે, બરાબર? રેડિયો તરંગો જે છે એના વિશે I think આપણે બહુ ખાસ જાણવાની જરૂર છે નહીં, તો પણ એકવાર જોઈ લઈએ. માઇક્રોવેવ, માઇક્રોવેવનો ઉપયોગ શું છે? માઇક્રોવેવ ક્યાં છે? તો પાર રક્ત પછી આવે છે. મતલબ એની ખાસિયત શું હશે? એની તરંગ લંબાઈ વધારે છે, એની ઉર્જા ઓછી છે, બરાબર? તો આ પ્રકારના તરંગો જે છે એ ચોક્કસ પ્રકારની શૂન્યાવકાશી ટ્યુબ જેવી કે ક્લાઇસ્ટ્રોન, મેગ્નેટ્રોન અને ગન ડાયોડની મદદથી ઉત્પન્ન કરાય છે. આ વસ્તુ તમે જો ઇલેક્ટ્રોનિક્સ ફિલ્ડમાં જશો આગળ ફ્યુચરમાં એન્જિનિયરિંગમાં, બરાબર, તો તમે એના ડિટેલમાં અભ્યાસ કરશો કે આ બધી વસ્તુઓ શું છે. ક્લિયર? ઓકે. માઇક્રો તરંગોની આવૃત્તિનો ગાળો છે પોઈન્ટ ત્રણ ગીગાહર્ટ્ઝથી ત્રણસો ગીગાહર્ટ્ઝ અને તે ટૂંકી તરંગ લંબાઈ ધરાવતા રેડિયો તરંગો છે, બરાબર? ઓકે, તો તમે જોઈ શકો છો કે તમને આવૃત્તિનો ગાળો પણ આપેલો છે. ઉપયોગો શું છે? તો ટૂંકી તરંગ લંબાઈના કારણે તેનો ઉપયોગ એરોપ્લેનની દિશાના નિયંત્રણમાં વપરાતા રડારમાં થાય છે. તમે જોયું હશે કે રડાર જે છે એ આસપાસ કોઈ દુશ્મન વિમાન જે છે એનું ટ્રેકિંગ કરવા માટે થાય છે. તો ટૂંકી તરંગ લંબાઈ છે, મતલબ ઊંચી આવૃત્તિ છે, તો ઝડપથી એ ગતિ કરી શકે છે, બરાબર? તો ટ્રેકિંગમાં થાય છે. પછી લડાકુ વિમાન, જળ પરિવહન, સેટેલાઇટના દિશા નિયંત્રણમાં વપરાય છે. પછી રડાર બોલની ઝડપ, વાહનની ઝડપ શોધવા માટે સ્પીડ ગન્સમાં આધાર પૂરો પાડે છે, બરાબર? તો તમે જોઈ શકો કે માઇક્રોવેવ જે છે એનો ઉપયોગ ક્રિકેટની અંદર આપણે જે બોલની સ્પીડ મપાય છે, છ બોલ અલગ અલગ સ્પીડે બોલર ફેંકે છે, તો એ બોલની સ્પીડ કઈ રીતે મપાય છે? તો એ ક્યાંય દડામાં મીટર ફીટ હોતું નથી, બરાબર? એ શું કરે છે? તો સેટેલાઇટ ઉપરથી જે વેવ્સ આપાત થતા હોય છે ગ્રાઉન્ડ ઉપર, એ શું કરે છે? દડા ઉપર પણ આપાત થવાના છે અને દડા ઉપરથી રિફ્લેક્ટ થઈને ફરી પાછા જાય છે. અને ડોપલર અસર જે છે તમે ભણ્યા છો, બરાબર? તો ડોપલર અસરનો ઉપયોગ કરી અને એની સ્પીડ માપવામાં આવે છે કે જતી જે હતી, મતલબ કિરણો આપાત થયા ત્યારે એની આવૃત્તિ કેટલી છે, રિટર્નમાં એની આવૃત્તિ બદલાઈ જાય છે, બરાબર? અને એના આધારે સ્પીડ નક્કી થાય છે. પછી ફોરેનની અંદર તમે જોયું હશે કે હાઈવે ઉપર કોઈ બાઇક દૂરથી આવે છે તો જે ટ્રાફિક પોલીસવાળા હોય છે એની સામે આમ ગન રાખે છે અને ગનથી એની સ્પીડ મપાય છે.
બરાબર? એની અંદર મીટરમાં સ્પીડ બતાવે છે. તો એ કોના આધારે થયું? તો કે એની હાથમાં જે ગન છે ટ્રાફિક પોલીસના, એમાંથી માઇક્રોવેવ આપાત થાય છે અને સાધન ઉપરથી રિફ્લેક્ટ થઈને ફરી પાછા ગનમાં આવે છે. અને બંનેમાં ફરક એ છે કે જતા તરંગની આવૃત્તિ અલગ હતી અને રિટર્ન રિફ્લેક્ટ થયા પાછા એની આવૃત્તિ અલગ છે, અને એ બંને આવૃત્તિનો જે ડિફરન્સ છે એના આધારે આપણે સ્પીડ માપી શકીએ છીએ, બરાબર? ઓકે, પછી બીજો એનો ઉપયોગ કયો છે? માઇક્રોવેવ ઓવનમાં. દરેકે જોયું છે કે ઓવનમાં આપણે ખોરાકને ગરમ કરીએ છીએ, બરાબર? તો એ એની અંદર પણ ગરમ કરવા માઇક્રોવેવ ઓવનનો ઉપયોગ થાય છે. અને તમને ખબર છે કે ઓવનમાં કયો ખોરાક ગરમ થાય? તો જેની અંદર થોડા ઘણા પાણીના અંશ રહેલો હોય, બરાબર? કેમ કે કોઈ પણ ગરમીને એબ્સોર્બ કોણ કરે છે? પાણી. પાણીના અણુઓ કોઈ વસ્તુમાં હોય તો જ એ ગરમીનું શોષણ કરે છે. એટલા માટે આપણે મોસ્ટલી જે ખોરાક રાંધીએ છીએ એમાં પાણી તો આવે જ છે, તો એના કારણે જે માઇક્રોવેવ છે એની અંદર ખોરાક ગરમ થાય છે. તો માઇક્રોવેવ પણ તમે જો જશો કોમ્યુનિકેશન ફિલ્ડની અંદર એન્જિનિયરિંગમાં, તો એને તમે ડિટેલમાં અભ્યાસ કરશો, બરાબર? આખો એક સબ્જેક્ટ આવે છે માઇક્રોવેવ એન્જિનિયરિંગ. ઓકે, તો આવા ઓવનમાં આપણે શું કરીએ છીએ? માઇક્રોવેવની આવૃત્તિ પાણીના અણુની અનુનાદીય આવૃત્તિ સાથે મેળવેલ હોવાથી પ્રકાશ તરંગની ઉર્જાના તરંગની ઉર્જા પાણીના અણુઓની ગતિ ઉર્જા સ્વરૂપે રૂપાંતરિત થાય છે, જેના લીધે પાણી ધરાવતા ખોરાકનું તાપમાન વધારી શકાય છે. તો આ વસ્તુ આપણે ડિટેલમાં બહુ જાણવાની જરૂર છે નહીં. અને રેન્જ તમે જોઈ શકો પોઈન્ટ નવસો પંદર ગીગાહર્ટ્ઝથી બે પોઈન્ટ પિસ્તાલીસ ગીગાહર્ટ્ઝ. ઓકે, તો આ થઈ ગયું આપણું વિદ્યુત ચુંબકીય વર્ણપટ, રાઈટ? ઓકે, તો જો દરેક કોઈને ડાઉટ હોય કોઈ ક્વેશ્ચનમાં તો એ મને પર્સનલી વોટ્સએપ કરી શકે, બરાબર? Okay, thank you.